બેટા વાત કરી તો કઈ કઈ ખુલાસો થાય તો રોય કઈ રસ્તો ન નીકળે અને દીકરી કે છે બાપુ મારા પેટમાં બાળક છે ને એ બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી એટલે લઉ તો જીવવા દે પણ હું લઈ શકું એમ નથી એટલે મારે મર્યા સિવાય ઉધાર અને સંત નું હૃદય બાપુ દ્રવી ગયો શું ભલામણા દુનિયા આ એમની પેઠીઓ મારી કોથળા મોકલાવે

ભલે મારે તું તારું બાળક બચી જતા હોય તો મને ભલે અમરેલી મારે તું ચિંતા કરી અને ઈ બાપુ હવે ખબર પડી કે આ દીકરીના પેટમાં બાળક છે એનો બાપ તો મૂળદાસ

અને આ દીકરીને લઈ ગયા દીકરીને લઈ જાય છે એ ત્રણેય રે છે હવે બટકુ રોટલો જો એમાં તો હાલે અમરેલી તો કોઈ જાકારો આપ્યો ત્યાંથી કોઈ રોટલો દેવું નથી જામનગર બંધાવેલી અને એને એમથી કે જગત નો કે પણ ઓલો ગમે એમ તો દરબાર છે ઈ મારી વાત ને કઈ સમજી શકે એટલે અમરેલી થી બાપુ જામનગર જાય મુરદાસ બાપુ અને દરબાર ગઢ માં જઈને કીધું કે મારે બાપુ ને મળવું છે

કારણ કે મેં ઠેકડા ભર્યા છે ને એવા તમે એક નહીં ભર્યા આપણો જેસલ કરતા ઇતિહાસ ખરાબ છે આપણે જિંદગીમાં કઈ સારું કામ કર્યું જ નથી પણ આપણો મેળ કેવી રીતે પીડ્યો છે મારા મા બાપને ને મેં હાજો ને એટલે જ મારો મેળ પડ્યો એટલે હું તમને પાવર થી કઉ છું મા ને બાપ ને હાચવજો જિંદગીમાં તમારી ગાડી કોઈ દી નહીં અટકે બાકી કોઈને આપણે સીતારામ એ નથી કર્યા કોઈ દી મંદિરે નથી ગયો આપણે બજારે કોઈ માગણ બાગણ આવે નહીં એ કે આની પાછળ કપાતર રહે છે ઈ સાફ હતી આપણે

જોયું બચડા બિલાડી મારી નાખી બચડા દૂધ વગેરે એ મરેલી બિલાડી જોડે નાખી ને બાપુ આખો ડાયરો બેઠો તો નહીં આવ્યા

અમરેલી જાકારો ને એટલે તારું સટકી કયું છે મરેલા જીવતા નો કે ના બાપુ બરોબર છે કઈ સેટસો નથી હું અમરેલી જામનગર આવ્યો છું ગયો રાજકોટ નો

કોકના પાપ જો મારી માથે મે લીધા હોય તો આ બિલાડી બેઠી ગરજે જો બિલાડી બેઠી નો કે મારા ખોળિયામાં જીવ રહેવા દઉં તો હું મુરદાસ નહીં એમ કઈ નંજણી સાટી અને બિલાડી થઈ હાલતી ડાયરે ની હું થઈ છે વાટ્યા હોય તો લોય નો નીકળે હો બાપુ આમ પાણાની મૂર્તિ જેવો ડાયરો થઈ ગઈ જામનગર દરબારી માં જ બેઠા હતા એને બાપુ હબાકો આવ્યો હોય કે હારો આની આનું પાપ નો હોય અને પાપ હોય તો બિલાડી જીવતી થાય ને મેં કંઠી તોડીને ભૂલ કરી નાખી અને મુરદાસ બાપુ હાલતા થયા કટ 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 પગતિયા ઉતરી ગયા ચોથા રાસુએ બાપુ સાધુ રડતો જાતો તો અને દરબારે હડી કાઢી એ બાપુ ભાઈરો એ બાપુ ભાઈરો મુરદાસ ઉભા નથી રહેતા હડી કાઢી આગળ જઈ લાકડી પડે એમ પડ્યા અને કીધું બાપુ મારી ભૂલ થઈ ગઈ મને માફ કરો મને આવી ખબર નહોતી અને તે આ ભારતનો સંત એમ કેતો હોય કે અરે ભલા માણા ઉઠે તમારો સમય છે જો મોજ આવે તો કઈ ઘર નું નામ લઈ લેજો બાકી મરી જવાનું વાત પાકી છે આ દુનિયા છોડવાની છે છોડવાની છે બાકી આપણે મર્યા પછી પાંચ જણા હરખીતે રોવે નહીં તો જીવા નો

અને તમારી શેરી નું કુતરું તમને જો પૂછડી ન પટપટાવે તો મરી જવાય કુતરું નથી ઓળખતું દુનિયા શું ઓળખે ભલા માણ કુતરા ને ખબર પડે આપણો ધણી છે આપણે રોટલો આ ખબર આ ખંભા સુધી ઉભું થાય બાકી નગર તમારા હગડ નો અવાજ આવે તો જાગી તો જાય જાગી નામ જોવે આ તો ઓલો લુકે છે આને તો કોઈ દી બટકો રોટલો આમાં હું પૂછડી પટપટાવી લઉં એને ખબર પડે જાનવર ને ખબર પડે આપણું ઢોરું હોય ને તમે જોજો ગામ નું ધાણા આખું સરવા જાય ને એ ગામ ગોવાળ હોય ને એ સાપે એના ઘરે ગયો જાય ઢોરા હું ની ઘરે જ ગયા જાય કોઈ ના ઘરે ઘરે મૂકવા નથી જાવું ઢોરાને ખબર પડે છે કે આ ડેલી જ મારી છે માણા નથી ખબર પડતી કે મારી ડેલી છે તમે એક અંધારી ઓરડી હોય ને અંધારી ઓરડી કઈ લાઈટ બાઈટ કઈ ન હોય હાવ અંધારી ઓરડી હોય ભેંસ ને બાંધો અને એક બાજુ ફરી રજકો નાખો અને ભેગું એક આંકડાનું પાન નાખો અને બાણું કરી દો બંધ હવારે તમે જોવો ને એટલે રસ્તો ખાઈ ગયો અને આંકડાનું પાન પડ્યું હોય એના ઉપરથી આપણને એમ લાગે ભેંસને ખબર પડે છે કે શું ખવાય શું ન ખવાય આપણને ખબર ન પડતી ખરું શું ખવાય શું ન ખવાય તે આપણે પાસે આપણે ઢોરા જોવા એટલે ઢોરા જેવા થાવ તો કામ થઈ જાય ઢોરાને ખબર પડે છે શું ખવાય આ હું તો એક જ વાત કહું માવા ને આ દારૂ ની કોથળીઓ જે કરતા હોય કરજો બંધ કરાવવા નથી આવ્યો આ કોઈ ગભરાતા નહીં કઈ આ તો આનંદ કરાવું છું ટેમ કાઢું તમ તમારા પૈસા નો છે મારે કઈ દેવાનું લેવાનું છે ને પણ બરબાદી છે એના ભેગી એક લખવું કોઈ તો લખી રાખ અને તમને ખબર હોય ન ખબર હોય આવો મારી ભેગા હું તમને દેખાડું કે હો હો ભેગા ચા હોય છે ખબર નો રહી એટલે બરબાદી છે પિતા હોય પી મને કઈ ફેર નથી પડતો પણ હું કેવા એ માંગુ છું કે આ બધી વસ્તુ તમે ભૂંડા ના દો ભૂંડ તો હાવશે કક્ષાનું કક્ષા નું કહેવાય ભૂંડ ને ના તો ભૂંડ ખાય તો મને એમ થાય કે ભૂંડ નો ખાતા ને આપણે ખાતા હતા આપણી કક્ષા છે એ હે આપણે કે અમે તો લક્ષા હબુ થી નાઈ છે પણ નાવશો પણ આ ભૂંડા નથી ખાતા એ ખાવશો એનું શું વિચારવા જેવું છે

બેનો દીકરીઓ નવા આમના આ ઘરનું કામ કરવાનું એમના એટલા બધા મોબાઈલની જરૂર પડે તો એમાં શું કે પાણી નાખ્યા હાલે પછી મોંઘવારી ને પાડવાનો કોઈ અર્થ જ નથી તમારે જરૂર છે વાપરો બાકી ખોટા દેખાડા કરવાનો કોઈ ફાયદો નથી કોઈ હેઠે પગ નથી મૂકતું આપણે એમ કે પીડી લેતો હોય તો લાવો હોડા ને ચાવી લાવો બોલો પગ હેઠે નથી મૂકતા તોય કે છે મોંઘવારી પણ ચીને તમે મોંઘવારી કહો છો